નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી youtube ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈઓને પોતાની ગાય ભેંસ વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાય અને દૂધવાળી જર્સી ક્રોસ ગાય વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, દસ દિવસ થયા છે. ગાયની નીચે સુંદર વાછડી છે, ઓરિજિનલ ગીર ગાય છે. તમે ગાયનો દોવાનો વિડીયો પણ જોઈ શકો છો. દોવામાં પણ સાવ સોજી છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું છ લીટર એટલે કે આખા દિવસનું બાર લીટર દૂધ આવે છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ગાય છે, ઘર ઘરાવ ગાય છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર ગાય છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા માટે અથવા દૂધ ખાવા માટે અથવા શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી ગાય છે. ત્યારબાદ આ ગાય તમને ગામ નાના ભડલા, તાલુકો જિલ્લો બોટાદ, ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે ફક્ત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય, ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં બંને જગ્યાએ આપેલો છે. તમે માલિકનો કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય ખરીદી શકો છો અને આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, પંદર દિવસ થયા છે. ત્યારબાદ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે, દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં એક ટાઈમનું આઠ લીટર એટલે કે આખા દિવસનું સોળ લીટર દૂધ હાજરમાં છે. ત્યારબાદ ગાયની નીચે વાછરડો છે અને આ ગાય ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકે આ ગાયની કિંમત એંશી હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. એના પર કોલ કરી તમે આ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, પાંચ દિવસ થયા છે અને હાજરમાં એક ટાઈમનું સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર દૂધ આવે છે. ગાયની નીચે વાછરડો છે, વાછરડો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે પાસઠ હજાર રૂપિયા રાખી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી ગાય છે, ઘરઘરાવ ગાય છે. ત્યારબાદ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ ધોળકા, તાલુકો બાવળા અને જિલ્લો અમદાવાદ ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો ગાયના માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ જર્સી ગીર ક્રોસ ગાય ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી ગાય છે. આ ગાય હાલમાં આઠ દિવસ થયા વિયાઈ ગયેલ છે. ગાયની નીચે વાછરડો છે અને હાજરમાં આ ગાયને આખા દિવસનું અઢાર લીટર દૂધ આવે છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું છવ્વીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને દૂધ ખાવા માટે અથવા ઘરે દોવા માટે અથવા શોખ માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની કિંમત માલિકે એંશી હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ કરજણ, તાલુકો વડોદરા અને જિલ્લો પણ વડોદરા ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે કાળી જર્સી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, આઠ દિવસ થયા છે. ગાયની નીચે સુંદર વાછડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ વાંચળ, કાન કન્ડિશન, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાય હાજરમાં એક ટાઈમનું સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર દૂધ આપે છે. અને આ ગાયની કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, ત્રણ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે અને હાજરમાં આ ગાયને આખા દિવસનું અઢાર લીટર દૂધ આવે છે.
ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું ચોવીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની કિંમત માલિકે એંશી હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો કરજણ અને જિલ્લો વડોદરા ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી છ માંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈ અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ, આ નંબર ઉપર કોલ કરી તમે આ છ માંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ છ માંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.